ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને જીગ્નેશ મેવાણી અવારનવાર ગૃહમંત્રી હર્ષ સંઘવીને 8 પાસ કહેતા હોય છે, પરંતુ હવે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મૌન તોડ્યું છે અને બંને ધારાસભ્યોને તેમની ભાષામાં જ જવાબ આપતા કહ્યું છે કે કેટલાક લોકોની દુકાન તેમના નામથી ચાલી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને ધારાસભ્ય જીગ્નેશ મેવાણી અવારનવાર કાયદો વ્યવસ્થાને લઈને અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને લઈને ઘેરતા હોય છે અને તે સમયે તે તેમના અભ્યાસને લઈને ઘણીવાર જાહેરમાં નિવેદન આપતા કહે છે કે 8 ચોપડી પાસ છે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને કાયદો વ્યવસ્થાને લઈને કે પછી અન્ય મામલાને લઈને આ હર્ષ સંઘવી છે તેમના પર પ્રહાર પણ કરતા હોય છે, પરંતુ હવે હર્ષ સંઘવીએ મૌન તોડ્યું છે અને તેમના વિરોધીઓ છે તેમના વિરોધીઓના નામ લીધા વિના તેમણે જવાબ આપતા કહ્યું છે કે કેટલાક લોકોની દુકાન છે તે તેમના નામથી ચાલી રહી છે અને તેની દુકાનો ચાલુ રહે કે બંધ રહે તેની તેમને કોઈ પણ પ્રકારની જવાબદારી આવતી નથી તેમ કહી તેમણે તે પણ બિટવીન the line કહી દીધું છે કે તે જવાબ આપવા કોઈ પણ પ્રકારનો માંગતા નથી અને તેમને મોટા કરવા પણ માંગતા નથી અને ટીકાથી ક્યારેય ગભરાવું પણ ન જોઈએ તેમ પણ તેમણે કહ્યું છે.
કે સફળતા પ્રાપ્ત કરવી હોય ને, સફળતા અગર ખરેખર પ્રાપ્ત કરવી હોય અને જીવનમાં તમને જો વાહવાઈ જોઈતી હોય, વાહવાઈ જોઈતી હોય, બધાને પોતપોતા માટે સારું કહે તો કેટલું ગમે? ગમે કે ના ગમે? જેને વાહવાઈ જોઈતી હોય એને ટીકા સહન કરવાની આદત સૌથી પહેલા રાખવી જોઈએ.
જોરદાર, જોરદાર.
અને ત્રીજી વસ્તુ, આ બેઉ જણે અનેક ઓર્ગેનાઇઝેશન ચલાવે છે એટલે આ મારી વાત જોડે 100% સહમત હશે. જો તમે કંઈ કામ નહીં કરશો ને, જો તમે કોઈ જ કામ નહીં કરશો, જો તમે ક્યારેય સાચું નહીં બોલશો ને, તો જીવનભર તમારો વિરોધ કોઈ જ નહીં કરશે. જો તમે આ બેઉ જણ ઓર્ગેનાઇઝેશન ચલાવે છે એટલે હું કહું છું, જો તમે ઓર્ગેનાઇઝેશનમાં આવ્યા પછી એ ઓર્ગેનાઇઝેશનની અંદર બદલાવ લાવવાનો પ્રયાસ કરશો, કંઈક સારું કરવાનો પ્રયાસ કરશો, કંઈક સાચું કરવાનો પ્રયાસ કરશો, તો તમારી આવી બની. હું મારા અનુભવની વાત કરું છું. ક્યારે બી કોઈ બી વસ્તુ તમે નવું કરવાનો પ્રયત્ન કરશો ને, એટલે તમારી ટીકા થવાની, થવાની ને થવાની. પરંતુ જો તમે એ ટીકાથી ડરી ગયા, જો તમે સામનેવાલા શું કહેશે એનાથી ડરી ગયા, એટ the large પબ્લિકનો વ્યૂ આપણે 100% માનવો જોઈએ.
પણ જે લોકો મારામાં ઇન્ટરેસ્ટ છે, જેમને મને હેરાન કરવામાં કે મને પાડવામાં ઇન્ટરેસ્ટ હોય, અગર હું એમના વ્યૂ સાંભળીને લોકોના હિતનું કામ બંધ કરી લઉં તો જીવનભર ક્યારેય તમે સફળ ના થઈ શકો. એટલે તમે સૌ બિલ્ડર્સ છો, તમે સૌ લોકો અલગ અલગ પ્રોજેક્ટ્સ જોડે જોડાયેલા છો. કોઈએ કાચનું એલિવેશન લાવ્યું એટલે આપણે કાચનું એલિવેશન લાવીએ, કોઈ પથ્થર નાખ્યા એટલે આપણે બાજુમાં પથ્થર નાખવા માનીએ. આઈડિયાઝ ચોરી કરશો ને તો ક્યારેય સફળ નહીં થાઓ. તમે ખાલી એને કમિશન એજન્ટ જેવું રહેશે. પણ ખરેખર કંઈ અર્ન કરવું હોય તો પોતાની આઈડિયાઝ જોડે, પોતાના વિઝન જોડે, પોતાની એક્ઝિક્યુશન કેપેસિટી જોડે આપણે આગળ આવવું જોઈએ, તો જરૂરથી સફળતા મળશે. અને સફળતા છે ને એ તમારો પર ઈર્ષા કરનાર લોકો તમને રોકી નહીં શકે સફળતાથી. પણ જો આઈડિયાઝ ચોરી કરી હશે, પેલા એ 50,000માં માલ લીધો છે ને હું બી 50,000માં બાજુમાં માલ લઈ લઉં, હવે 52,000 લઈ લઉં, તો એમાં તમે ટકી નહીં શકશો, એમાં તમે કોમ્પિટિશન કરી શકશો. જો હું તો દરરોજ સવારે જ્યારે જાગું ને એટલે મારે તો ફિક્સ લોકો છે બધા જ, બરાબર છે, એ દરરોજ પેકેજ તૈયાર જ હોય. મારે જાગવાનું સવારે જેવું થતું હોય છે એવું અમુક લોકો તૈયાર જ હોય, કારણ કે અમુક લોકોની નેતાગીરી જ મારા નામ પર ચાલતી હોય. મને કોઈ દુઃખ નથી અને મને ક્યારેય કોઈ દિવસ ગુસ્સોય નથી આવતો. એટલા માટે નથી આવતો કે તમે લોકો બધા જ પોતપોતાના બિઝનેસ ચલાવો છો, બધાએ પોતપોતાનું બિઝનેસ પોતપોતાની આઈડિયાઝથી, પોતપોતાની સમજથી ચલાવતા હોય છે. હું કોઈ દિવસ ક્યારેય એકલે નથી દુઃખી થતો, કારણ કે બધા જ લોકોનું અલગ અલગ સમજ, અલગ અલગ level of thought process હોય છે. હું એવું માનું છું કે મારો જન્મ કોઈને મદદ કરવા માટે બન્યો છે.
ક્યા બાત, ક્યા બાત.
મદદ કરતાં કરતાં કોઈક વાર કદાચ ભૂલ થઈ બી નથી થતી એવું નથી, પરંતુ હું દરરોજ જેને મારાથી ઈર્ષ્યા હોય કે જેને મારાથી વાંધો હોય કે જેની દુકાન મારા નામે ચાલતી હોય, એની દુકાન બરાબર ચાલે કે ના ચાલે કે એની દુકાન બંધ થઈ જાય એ મારી જવાબદારીમાં નથી આવતું. મારે તો મારા સ્કોપમાં આવતું જે કામ છે એ કામમાં વધુમાં વધુ રિઝલ્ટ કઈ રીતે આપી શકાય એ જ મારે જોવાનું હોય છે. પણ હું 100% એવું માનું છું કે તમે સૌ લોકો બહુ બધી એક્ટિવિટીઝ જોડે જોડાયેલા છો.
આમ જે પ્રકારે આ ધારાસભ્યો અને અન્ય નેતાઓ વારંવાર ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તેમના અભ્યાસને લઈને ટીકા ટિપ્પણીઓ કરતા હોય છે, 8 ચોપડી પાસ કહેતા હોય છે, પરંતુ હર્ષ સંઘવી છે તે અંગ્રેજીમાં પણ ઘણી વખત સ્પીચ આપી ચૂક્યા છે અને હિન્દીમાં પણ તે આપતા હોય છે. અને ક્યાંક ને ક્યાંક આ બંને ધારાસભ્ય જે પ્રકારે માધ્યમોમાં અને તેમના પ્રવચનોમાં 8 ચોપડી પાસ કરીને નિવેદન આપતા હોય છે, તેને લઈને જ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તેમને તેમની ભાષામાં જવાબ આપ્યો છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.